તો લેબનોનમાં પેજર વિસ્ફોટથી હાહાકાર મચી જવા પામ્યો છે, ત્યારે અમેરિકા સહિતના દેશો બન્યા છે ચિંતાતુર. ત્યારે હુમલો કરવા માટે નવી રીતનો કરાયો છે ઉપયોગ. ત્યારે હિઝબુલ્લા સંગઠનના સભ્યોને ટાર્ગેટ કરીને કરાયો છે હુમલો. ત્યારે હજુ સુધીનો સૌથી મોટો હુમલો કરાયાનો દાવો કરવામાં આવ્યો છે. ત્યારે વિમાન કે બોમ્બનો ઉપયોગ કરાયો નથી, ત્યારે ટાર્ગેટ કરવા માટે કરાયો છે પેજરનો હુમલો. ત્યારે એક સાથે અનેક પેજરમાં થયા છે બ્લાસ્ટ. તો મહત્વના સમાચાર કહી શકાય લેબનોનથી. ત્યારે લેબનોનમાં પેજર વિસ્ફોટથી થયો છે હાહાકાર. ત્યારે અમેરિકા સહિતના દેશો પણ બન્યા છે ચિંતાતુર. ત્યારે હુમલો કરવા માટે આ નવી રીતનો કરાયો છે ઉપયોગ. ત્યારે હિઝબુલ્લા સંગઠનના સભ્યોને ટાર્ગેટ કરાઈને કરાયો છે હુમલો. ત્યારે હજુ સુધીનો સૌથી મોટો હુમલો કરાયાનો દાવો કરવામાં આવ્યો છે. ત્યારે વિમાન કે બોમ્બનો ઉપયોગ ન કરાઈને પેજરનો હુમલો કરવામાં આવ્યો છે. ત્યારે એક સાથે અનેક પેજરમાં કરાયા છે બ્લાસ્ટ.